નડિયાદમાં ડભાણથી ભૂમેલ તરફ જતા દાંડી માર્ગની સ્થિતિ ચોમાસાની શરૂઆત સાથે જ ખરાબ થઈ ગઈ છે જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં રૂપિયા સોળ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે બનાવવામાં આવેલ આ નવ કિલોમીટર લાંબા રસ્તા પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે જેના કારણે વાહન અને સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે નડિયાદ શહેર કોંગ્રેસે આ મુદ્દે પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરીને રસ્તાની નબળી ગુણવત્તા અને તંત્રની ઉદાસીનતા સામે રોષ વ્યક્ત કર્યો છે તંત્ર દ્વારા અનેક વખત ડામરનું કામ કરવામાં આવ્યું હોવા છતાં રસ્તાની સ્થિતિમાં સુધારો થયો નથી તાજેતરમાં ઉત્તર સંડા રોડ તરફનો ભાગ તૂટી જતા ત્યાં આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો પરંતુ કોંગ્રેસના દાવા મુજબ માત્ર પચાસ દિવસમાં જ આ નવો રસ્તો પણ તૂટવા લાગ્યો છે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે જણાવ્યું કે રસ્તાનો કોન્ટ્રાક્ટ બે હજાર પચીસ સુધીનો હોવા છતાં રસ્તાની આવી ખરાબ સ્થિતિ ચિંતાજનક છે દર ચોમાસે લોકોને હાલાકી ભોગવવી પડે છે નબળી ગુણવત્તાના કામ સામે તંત્રનું ધ્યાન દોરવા અમે આ પ્રદર્શન કર્યું છે નડિયાદના બે જવાબદાર ધારાસભ્યના કારણે નડિયાદની પ્રજાને આ ભોગવવું પડી રહ્યું છે નડિયાદમાં બે જ વસ્તુ પ્રખ્યાત છે કરોડોનું કોભાંડ અને ખાડા આ શબ્દો છે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટના કોંગ્રેસ પક્ષ તંત્રને આ મુદ્દે તાત્કાલિક પગલા લેવા અને રસ્તાની ગુણવત્તાયુક્ત સમારકામની માંગ કરે છે જેથી સ્થાનિક લોકો અને વાહન ચાલકોને રાહત મળી શકે મેં અગાઉ પણ કહ્યું છે નડિયાદની આ સાક્ષર નગરીને છેલ્લા સાત ટમથી નડિયાદના ધારાસભ્ય ખાડા નગરી બનાવી દીધી છે જેમ જેમ વર્ષો જાય છે તેમ તેમ નડિયાદની અંદર ખૂબ જ ખરાબ રીતે પરિસ્થિતિ જોવા મળી રહી છે હું બહુ વાત નહી કરું એક નાની વાત છે આ ચાંડી માર્ગ છે ધભાણની ઉમેલ સુધીનો વર્ષ બે હજાર ઓગણીસમાં નડિયાદની પ્રજાને આ જાણવું ખૂબ જરૂર છે વર્ષ 2019 માં આ રોડ ને એટલે ડબાડ થી આ કેનાલ સુધી આ રોડ બનાવવા માટેનો 16.75 16 કરોડ 75 લાખ રૂપિયા પાસ થયા છે અને આ પાસ એ કેન્દ્ર સરકાર મધી થયા છે મિનિસ્ટ્રી ઓફ રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવે મધી પાસ સુ તમે લાગે છે કે આજની રોડ પરિસ્થિતિ જોતા સોળ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાનો રોડ બન્યો હશે દોઢ મહિના પહેલા વરસાદની ખૂબ ખુબ સીઝન હતી એ વખતે નડિયાદના ધારાસભ્ય અને તેમની જુગલ આ જ જગ્યા ઉપર ઉભા રહી અને ત્રણ દિવસ ચાર દિવસના ફોટા પાડી અને જાતે ઊભા રહી એમ કરી અને એક વિડીયો બનાવીને રોડ બનાવ્યો તો પણ તમે જોઈ શકો છો રોડની હાલત એ જ વખતથી ખૂબ ખરાબ કંડિશનમાં છે પરંતુ ફોટા પડાવવામાં ખૂબ જ સક્રિય એવા મારા નડિયાદના ધારાસભ્ય ફોટા પડાયા પછી રોડની શું કન્ડિશન છે એ જોવા આવતા નથી આ

કે જ્યાં લોકો રાત્રે પણ પોતાના પરિવાર સાથે ખાવા પીવા આવતા હોય છે પરંતુ બે જવાબદાર ધારાસભ્ય ને આ કસી પડેલી નથી આજે બે જવાબદાર એટલા માટે બોલવું પડે છે કે જો એમણે પોતાની જવાબદારી સ્વૈચ્છાએ નિભાઈ હત તો નડિયાદની આ નરકાગાર જેવી પરિસ્થિતિ થઈ ના હત હજુ ઘણા બધા નડિયાદના કૌભાંડો છે જે દિવસે દિવસે અઠવાડિયે અઠવાડિયે અમે લોકો બહાર આવતા રહીશું ફરી કહું છું

આખા ગુજરાતમાં ચાલુ થયા છે જ્યાં વરસાદ નથી પડ્યા ત્યાં આણંદ મમ્મી ગઈકાલે ચાલુ થયા જેનો ખૂબ અમે જે તે વિભાગના એન્જિનિયરને અમે મોકલી આપ્યું છે બે દિવસની અંદર અહીંયા ડામણના રોડ બનીના રોડ સરખો નહીં થાય તો અમે આર આર એનબીની ઓફિસની બહાર જઈ અને હલ્લા બોલ કરીશું જેના સંપૂર્ણ જવાબદાર નડિયાદના બે જવાબદાર ધારાસભ્ય અને આર એનબી વિભાગ રહેશે